વાગરાના દહેજ સ્થિત સેઝ કંપની લિમિટેડમાં મહત્વના હોદ્દા પર ફરજ બજાવતા એચઆર એડમિને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં ચાલી રહેલ વ્યાપક ભ્રષ્ટાચાર સામે અવાજ બુલંદ કરતા તેઓને નોકરીમાંથી પાણીચું પકડાવી દઈ તેઓના ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઉઠેલા અવાજને ગળે ટૂંપો દેવાની સેઝના અધિકારીઓ દ્વારા કરાયેલ કોશિશથી દહેજ પંથકમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. ઔદ્યોગિક હબ દહેજમાં આવેલ અર્ધ સરકારી કંપની સેઝના અધિકારીઓએ કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો સનસનીખેજ આરોપ સેઝના એચઆર કમ એડમિન સિક્યુરિટી અને નિવૃત્ત નેવી અફસર પ્રણવ રાવલે કરતા સમગ્ર દહેજ પંથકમાં હડકંપ મચી જવા પામ્યો છે. સરકારી નાણાંનો દુર્વ્યય અટકાવવા તેમણે સમયાંતરે નીચેથી ઉપર સુધીના તમામ સંબંધિત અધિકારીઓને ઈમેલના માધ્યમથી તેમજ લેખિતમાં ફરિયાદો કરી હતી, પરંતુ તમામ અધિકારીઓએ તેમની ફરિયાદ સંદર્ભે કોઈ જ કાર્યવાહી કરવાના બદલે ચોરી અને ઉપરથી સીનાજોરીની કહેવતને સાર્થક કરતા હોય તેમ ભ્રષ્ટાચાર વિરુદ્ધ જંગ છેડનાર પ્રણવ રાવલને શુક્રવારે સાંજે નોકરીમાંથી બરતરફ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. અન્યાયનો ભોગ બનેલ પ્રણવ રાવલે ન્યાય માટે લેબર કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સેઝ કંપની લિમિટેડ દ્વારા સચિન સિક્યુરિટી એજન્સીને એક વર્ષનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. ટેન્ડરિંગના નીતિ નિયમો મુજબ જેટલા કર્મચારીઓ નોકરી પર ગેરહાજર તેના દોઢ ગણા રૂપિયા એજન્સીના બિલમાંથી પેનલ્ટી રૂપે કાપી લેવાની જોગવાઈ હોય છે, પરંતુ તેમ કરવાના બદલે સેઝના અધિકારીઓએ બિલને ખોટી રીતે પીએફ સાથે પૂરેપૂરું મંજૂર કરી દઈ મસમોટી ખાયકીનો ખેલ પાર પાડ્યો હોવાનો પુરાવા સાથે દહેજ સેઝના security and admin executive officer Pranav રાવલે કરતા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં ભારે દોડધામ મચી જવા પામી છે. તેઓના જણાવ્યા અનુસાર ઓગણએંસી ગાર્ડની જગ્યાએ માત્ર ચોપન ગાર્ડ જ પોતાની ફરજ નિભાવતા હતા, જ્યારે બાકીના સિક્યુરિટી જવાનો માત્ર કાગળ પર જ ડ્યુટી કરતા હતા, જેમનો પગાર અને પીએફ બિલ બનાવી તેના નાણાં સેઝના અધિકારીઓ અને સિક્યુરિટી એજન્સીના અધિકારીઓ ભાગબટાઈ કરીને ખિસ્સામાં સરકાવી દેતા હોવાની પ્રકાશમાં આવેલી વિગતોથી સનસનાટી ફેલાઈ જવા પામી છે. હાલ તો આ વાતની જાણ દહેજ પંથકમાં આવેલ કંપનીઓના કામદારો તેમજ સ્થાનિકોમાં થતા સેઝના ભ્રષ્ટાચારની ચર્ચાએ જોર પકડ્યું છે. સેઝમાં થતા કરોડોના ભ્રષ્ટાચારની સંબંધિત સત્તામંડળ દ્વારા નિષ્પક્ષ અને ન્યાયી રીતે કરાવવામાં આવે તો નીચેથી ઉપર સુધીના કેટલાય મોટા ગજાના માથાઓની સંડોવણી બહાર આવી શકે તેમ છે.
આ કરોડો રૂપિયાનું કૌભાંડ છે, જે સરકારી પૈસા છે, લોકોના ટેક્સના આપેલા પૈસા છે, જેનો આ લોકો કૌભાંડ કરે છે. અને જો તપાસ કરવામાં આવે, ઇન્કવાયરી થાય તો આ લોકો બધા ફસાય એવું છે. અને ઉપલી અધિકારીઓ, જેમાં સીઈઓ સુધી ઇન્વોલ્વ છે, બધાય ઘરે જવું પડે એમને, નોકરી બધાની જાય. અને મે બી કરોડો રૂપિયા સરકારના જે આ લોકોએ વેડફા છે એ એજન્સીઓ પાસેથી પરત લઈને મેળવી શકાય. પીએફનું કૌભાંડ છે. પીએફ દેખાડવામાં આવે છે કે એંસી હજાર રૂપિયા ભરીએ છે દર મહિને, જેની સામે એકચ્યુઅલ પીએફ દસ બાર હજાર પંદર હજાર જ ભરાતું હોય છે. જે અમને વેજ રજિસ્ટર આપવામાં આવે છે એ જ વેજ રજિસ્ટર, એ જ પીએફના ચલણો બીજી કંપનીઓમાં બી ભરવામાં આવે છે, જે પ્રાઇવેટ સંસ્થાઓ છે, એટલે એમને કંઈ એ લોકો કંઈ કામગીરી એના માટે કરતા નથી. જે બધાય પુરાવા મેં મારા ઉપરી અધિકારીઓને આપેલા છે.
તો કાર્યવાહી એમના વિરુદ્ધ કર્યા સમયે મને વગર કોઈ કારણે ટર્મિનેશન લેટર, રિલીવિંગ લેટર આપી દીધો છે.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એ જ છે કે આજે સરકારી પૈસાનો દુરુપયોગ થાય છે એ બંધ થવો જોઈએ અને જે આ લોકોએ ભૂલ કરી છે છેલ્લા આઠેક વર્ષથી, સાત વર્ષ, આઠ વર્ષથી, છેલ્લા ચાર મહિનાથી તો હું અવાજ ઉઠાવું છું અને મેં બિલમાંથી પૈસા બી કાપ્યા, જેટલા કપાવવા જોઈએ કાયદેસર એટલા કપાવવા જોઈએ અને એટલા સરકારી તિજોરીમાં પાછા જમા થવા જોઈએ. અને જે અધિકારીઓ આમાં ઇન્વોલ્વ છે, સીઈઓ સાહેબ, મેનેજર ઇન્ફ્રા ચિરાગ લિંબાચિયા, જયદીપ ભટ્ટ, એ બધાના ઉપર કાયદેસર ફરિયાદ થવી જોઈએ અને એફઆઈઆર થઈને આ લોકોના વિરુદ્ધમાં એન્ટી કરપ્શનની એક્ટિવિટી કાર્યવાહી થવી જોઈએ.
ન્યાય માટે આગળ તમે કેવા પ્રકારના પગલાં લેશો?
હું જે કરું છું, મારી ઝુંબેશ ચાલુ જ રાખીશ, મને કોઈ ફેર નથી પડતો.
મારું નામ સુરેશ કટારા, તલાટી કમ મંત્રી, દહેજ. સેજ વનમાં આવેલ સિક્યુરિટી એજન્સી પ્લેસવન સિક્યુરિટી અને સચિન સિક્યુરિટી દહેજ ગ્રામ પંચાયતમાં પ્રોફેશનલ ટેક્સ ભરતી નથી અને તેમનું તેઓનું રજિસ્ટ્રેશન પણ અત્રેની કચેરીએ કરાવેલ નથી. જે એવું જાણવામાં આવેલ છે કે લોકો પ્રોફેશનલ ટેક્સ ભરતા નથી, તો તેમના વિરુદ્ધ હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.